દર્શન કરી લીધા છે અને હવે પ્રસાદી લેવા જઈએ છીએ ખૂંખાર મેલડીએ. બધા સાથે ભાઈ છે. તો જય માતાજી અને ગુડ મોર્નિંગ. આજે આપણે જઈ રહ્યા છીએ ખૂંખાર મેલડીએ દર્શન કરવા, તો આખું પરિવાર. તો ભાઈ, આપણો પૂરેપૂરો વિડીયો જોજો અને બધાને હરવાનું બધાને ગુડ મોર્નિંગ. તો ભાઈ, આજ ખૂંખાર મેલડીના દર્શન કરવા, તો આપણો વિડીયો પૂરેપૂરો જોજો, આપણો બ્લોગ આવશે. અને ભાઈ, એના દર્શન કરવા એ આજ રવિવાર છે તો બહુ મોટી વસ્તુ કહેવાય અને સવાર સવાર વહેલું જવું પડે એના માટે. તો આપણો વિડીયો પૂરેપૂરો જોજો બધા. અને માતા દર્શન કરીને હવે મોટા માટે જવાનું છે. તો જો, તો પણ દર્શન કરી લો બધા. ના મંદિર છે અમારે.
ફાઇનલી હવે મોટા મોટા આવી ગયા છીએ અને હવે દર્શન કરી લઈએ. અને દર્શન તમે પણ કરી લો બધા. અને અમારો વિડીયો સારો લાગે તો લાઈક ફોલો કરવાનું ભૂલતા નહીં. અચૂકથી શેર તો અચૂકથી કરજો બધા સબ.
તો સિકોતર માતાજીએ દર્શન કરવા આવી ગયા છીએ અને અમારે આ ચોથી કુળદેવી છે, તો બધા દર્શન કરી લો.
સવારનો વ્યૂ તમે મંદિરનો જોઈ શકો છો પાછળથી. અને હવે આપણે દર્શન કરીને નીકળી રહ્યા છીએ. સવાર સવારમાં આરતીની તૈયારી થઈ રહી છે અને આરતી સવાર સવારમાં ભાઈ થાય છે અમારે ત્યાં. તો દર્શન કરીને અમે જઈ રહ્યા છીએ ઘરે.
દસલાણા પહોંચી ગયા છીએ હાઈવે અને હવે ગાડીની વાત જોઈ રહ્યા છીએ. કોમાં જવાનું છે, આપણો આટો લઈને છે. તો આપણો વિડીયો પૂરેપૂરો જોજો, તમને આ દર્શન કરાવશું ખૂંખાર મેલડીના.
ફાઇનલી હવે અમદાવાદ હાઈવે ચડી ગયા છીએ આપણે અને અમદાવાદ હાઈવે આવી ગયા છીએ, જુઓ તમે. અને આપણો વિડીયો જો સારો લાગે તો લાઈક ફોલો કરવાનું ભૂલતા નહીં અચૂકથી, અને પૂરેપૂરો વિડીયો જોજો આપણો. અને અમદાવાદ હાઈવે ચડી ગયા છીએ, તમે જોઈ શકો છો. તો બારેજા આપણે પહોંચી ગયા છીએ અને તમે બારેજાની બજાર જોઈ શકો છો. અને ભાઈ, આપણે બારેજા પહોંચી ગયા છીએ, તો બધા તમે પૂરેપૂરો વિડીયો જુઓ આપણો અને તમને દર્શન પણ આપણે કરાવીશું મસ્ત. તમે જોઈ શકો, વરસાદના કારણે પાણી બધી પર ભરાવાના કારણે વસ્તી ઓછી છે રવિવારે. અને આપણે
તો ખૂંખાર મેલડી ભાઈ પહોંચી ગયા છીએ. ફાઇનલી ખૂંખાર મેલડી પહોંચી ગયા છીએ દર્શન કરવા. જોઈ શકો છો, દર્શન કરવા ગયા છીએ.
તો બધા ફ્રેન્ડ દર્શન કરી લો અને આપણે કરી લીધા, તમે પણ દર્શન કરી લો. અને અચૂકથી બધા કોમેન્ટ કરજો બારેજાવાળી જય મા ખૂંખાર મેલડી. તો બધાને જય માતાજી.
દર્શન કરી લીધા છે અને હવે પ્રસાદી લેવા જઈએ છીએ ખૂંખાર મેલડીએ. બધા સાથે એ પણ સાથે ભાઈ છે. બધા દર્શન કરવા આવી ગયા છીએ. આપણા હાટું છે.
તો આપણી સાડી છે અને આ મોટા સાડી છે.
અને અમારા મોટા ભાઈ છે, એટલે આપણા હાહુ અને આપણા ઘરના. હરપાલ, એ હરપાલ, ચાકણ આયા છે આપણે? હે, બારેજા દર્શન કર્યા ને? શું ચાકણ આયા છે? તો આપણી સાડી ફોન કરે છે ભાઈ. હવે ખરીદી થઈ રહી છે વધારે, જુઓ. આ યુટ્યુબ માં આવશે જો. આ છે ભાઈ બજાર, જે ખૂંખાર મેલડી તમે દર્શન કરવા આવો ને તે ખરીદી કરવી હોય તો આ જેવો બજાર છે ભાઈ.
તો અમારો વિડીયો સારો લાગ્યો તો બધાને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. બધાને જય માતા.